દાદા, જે રીતે માવઠું આવ્યું આ બધું જ ધોવાઈ ગયું, કારણ કે junagadh જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, એવો છે કે જ્યારે જ્યારે વરસાદ આવે, અતિવૃષ્ટિ થાય, બધું ધોવાઈ જાય. આ વખતે પહેલી વાર તમે આવું નથી જોયું.
અમે બેન આજની તારીખે અમારે ગામની સીમમાં હલરું હાલે છે ને, સજંતર તારો ફેલ છે, સજંતર માંડવી ફેલ છે, કોઈ વેપારી લેવા તૈયાર થતું નથી.
માંડવીનો પોપટો જ ખાલી કાળો પડ્યો છે કે અંદરનો દાણો કાળો પડી ગયો છે, બગડી ગયો છે?
અંદરના દાણા ડેમેજ થઈ ગયા બેન, અંદરના દાણા ઉગી ગયા.
એટલે અત્યારે મગફળી હાથમાં આવી છે કે બધું ધોવાઈ ગયું?
નહીં, બધું ધોવાઈ ગયેલું છે અત્યારે હાલમાં. હજી હલર હાર્વેસ્ટિંગ કામ નથી કરેલું.
10,000 કરોડ રૂપિયા આપ્યા છે સરકારે, બધા ખેડૂતને પૂરું પડશે? કારણ કે અમુક ખેડૂતો એવા છે કે જેમને નુકસાન નથી થયું એમ.
નુકસાન ન થયું હોય, થયો એવો 2% જ. દાખલા કે મારું ગામ વાળો જ છે, મારા ગામમાં 5% જ માંડવી નીકળેલી છે, બાકી તો બધી અમારે પલાળેલી છે. તો ગામને ઢોરના ચારા માટે બહુ મોટો પ્રોબ્લેમ છે.
પાછું છે 2 વર્ષથી ફેલ જાય છે અને 5-10 મણે નતા તો વીઘે, અને મગફળીનું ઉત્પાદન સારું, ટેકાના ભાવમાં જતી એટલે ખેડૂત એમ વાવી છે મગફળી વધારે.
મળે છે કે
અને આમાં તો આ પરિસ્થિતિ આ ખરાબ છે, લગ્નની તારીખ લીધી ને એ ખેડૂતને આપઘાત કરવો પડે એમ છે.
સોનું એવું નથી, સોનું એક બધી વસ્તુમાં ભાવ વધારો આવ્યો છે. બિયારણ લેવા જાવ તો બિયારણમાં ભાવ વધારો, ખાતર તો ખાતરમાં, દવા, પછી કોઈ આપણે હાર્વેસ્ટિંગ કરવાના સાધનો હોય એમાં બધે પણ વધારો આવ્યો, પણ ખેડૂતના માલની કિંમત હજી ન્યાની ન્યા જ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર માવઠું વરસ્યું અને એ પછી ખેડૂતે જે સપના જોયા હતા એ બધા જ એમની આંખોની સામે બધું જ પાણીમાં વહી ગયું. ખેતી કેટલી મુશ્કેલ છે, અત્યારે ખેડૂતોને કેટલું નુકસાન છે, બધું જ સમજવું છે. ખેતીમાં કેટલી કેટલી મુશ્કેલી પડી રહી છે અને એ બધું જ અત્યારે મારી સાથે ખેડૂતો છે, કારણ કે ઘણા બધા પ્રશ્નોને લઈને ખેડૂતો અત્યારે મેદાનમાં છે. કોંગ્રેસ એમની રીતે લડી રહી છે, આમ આદમી પાર્ટી એમની રીતે લડી રહી છે, Paresh Goswamiનું જે રીતે અહીંયા કાર્યક્રમ છે, પરંતુ સવાલ એ છે કે ખેડૂતો માટે ખરેખર દિલથી કોણ મહેનત કરી રહ્યું છે? કારણ કે મહેનત જે કરે છે હકીકતમાં એમને જ ખબર હોય છે કે રાત દિવસ મહેનત કરે છે ત્યારે મુઠ્ઠીભર ધાન છે પોતાના ઘરમાં આવે છે. હા દાદા, તમે ક્યાંથી આવો છો?
હું junagadh જિલ્લાના વંથલી તાલુકાના ગામડેથી આવું છું.
હા દાદા, જે રીતે માવઠું આવ્યું આ બધું જ ધોવાઈ ગયું, કારણ કે junagadh જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, એવો છે કે જ્યારે જ્યારે વરસાદ આવે, અતિવૃષ્ટિ થાય, બધું ધોવાઈ જાય. આ વખતે પહેલી વાર તમે આવું નથી જોયું.
અમે બેન આજની તારીખે અમારે ગામની સીમમાં હલરું હાલે છે ને, સજંતર તારો ફેલ છે, સજંતર માંડવી ફેલ છે, કોઈ વેપારી લેવા તૈયાર થતું નથી. અને જે પડા ખાલી પડ્યા છે એમાં ઘઉં અને ચણા વાવવાનું ટેમેય વયો ગયું છે અને એના બિયારણના પૈસા નથી. આવું મજબૂરી છે અત્યારે અમારા ગામડાની અંદર. ને 500-600 રૂપિયા મજૂરી દઈ અને હલો રકવે છે, એ બધું કારો ડિમાંગ જેવો ચારો, અને વેપારી માંડવી 800-900 રૂપિયામાં ભાવ કહે છે કારી માંડવીના, અને દેવા ક્યાં જાવી, અને પાછું પિત્ત કરવું તો પૈસા ક્યાંથી કાઢવા? ચારાના નથી અત્યારે થતા. 3000 રૂપિયા તો 4000 રૂપિયા તો ચારાનો ભાવ છે, એને બદલે સરકાર 2-3 હજાર રૂપિયા આપે એમાં શું થાય? બિયારણના પૈસા ના થાય.
આવડી પરિસ્થિતિ છે ગામડે ગામડે ટોટલી, અમારા વંથલી તાલુકામાં, માણાવદર તાલુકામાં બધે આવી પરિસ્થિતિમાં જીવીએ છીએ. અત્યારે એવડી મોટી મોંઘવારી મજૂરીની છે, હલરું મળતા નથી અને રસ્તા એવા પાણીમાં ભયંકર છે. ખેતરમાં શેઢે ફેંકી દીધી માંડવ્યું, એવા પોઝિશનના ખેતરું તમને બતાવીએ.
આ માંડવીનો પોપટો જ ખાલી કાળો પડ્યો છે કે અંદરનો દાણો કાળો પડી ગયો છે, બગડી ગયો છે?
અંદરના દાણા ડેમેજ થઈ ગયું બેન, અંદરના દાણા ઉગી ગયા. એવી અમુક વેરાયટી તો પાથરામાં ઉગી ગઈ છે, જેને G20 કહે છે, ગિરનાર કહે છે, 42 નંબર કહે, 41 નંબર કહે છે, 37 નંબર કહે, એ તો તમામ ઉગી જ ગયું છે. 90% ઉગી ગઈ છે માંડવી. એટલે કાંઈ લઈ લેવાની વાત આવતી જ નથી. અને એક તો દેવ દિવાળી વહી ગઈ એના કેટલા દિવસોથી આ પિત્ત કરવાનું મોડું થાય, ઘઉં વાવવા, ચણા વાવવા છે, બે જ પાક લેવાની વાત આવે છે, જીરાનો પાક થાય નહીં, બરોબર. તો એ પાક લેવા માટે, વાવવા માટે બિયારણના પૈસા નથી અત્યારે ખેડૂત પાસે. એકો એક તાલુકામાં ગમે એ સર્વે કરો ને, junagadh જિલ્લાના કે પોરબંદર જિલ્લાના ગમે એ તાલુકામાં સર્વે કરો ને, બધે સારો નષ્ટ થઈ ગયો સાવ.
પણ આ જીરું કેમ નહીં વવાય?
જીરું આ ભેજવાળું ને જીરુંનું મોડું થઈ ગયું અને એમાં પૂરી મહેનત કરવી પડે, ખર્ચો બહુ કરવો પડે, અતિ ખર્ચો કરવો પડે.
ટાઈમ લઈ ગયો.
અને એ કપારે હાથ, એ ફેલ થઈ જાય તો ખેડૂત મરી જાય હાવ. એટલે જીરું વાવે નહીં. વાવવાના પાક બે, ઘઉં અને ચણા, પણ બેયને મોડું થઈ ગયું. ઘઉંને તો સજંતર મોડું થઈ ગયું, દિવાળી પછી તરત વવાઈ જવું જોઈએ, એને બદલે દેવ દિવાળી વહી ગઈ. હજી તો કાંઈ ઈંધણ નથી, હજી તો માંડવીઓ નીકળે છે એ કારી મસ જેવી ભેગી કરી કરીને. બહુ ખેડૂતની પરિસ્થિતિ ભયંકર છે. આવું તો કોઈ દી વડવાવે નહીં જોયું હોય.
પણ દાદા, આજે હેક્ટર દીઠ 22,000 રૂપિયાની વાત કરી છે, પોસાશે હવે?
ના પોહાય ને બેન.
પાલાના
પાલો ખાલી મિનિમમ તમારો હોય ને તો વીઘે 4000 રૂપિયા એનો ભાવ ગણાય.
સારાનો ભાવ થાય
4000 ગણીએ, પાંચમાંય લઈ જાય છે, પણ કોરો હોય તો ને.
કોરો હોય તો
પણ આ તો સીધી દિહવારી જ મૂકે છે. આ મારા ગામમાં બે ઢગલા સીધી દિહવારી મૂકી દીધી.
પશુને ખાવા લાયક જ નથી હાલમાં ચારો છે.
પશુને ખાવા લાયક જ નથી. મોટી મોટી ગૌશાળામાં મફત દે તો પણ ગૌશાળાવાળા બિચારા કેમ લઈ જાય? ખાઈ તો લઈ જાય ને
ચારો જ નહીં મળે ઢોરને ખાવાનું કે.
ઢોરને, એવી પરિસ્થિતિ છે.
હા, બીજા પણ છે. દાદા, તમારી સાથે હું પાછી વાત કરું. આજે અત્યારે જે ત્રણ માંગ વાત લઈને આવ્યા છે, પાક ધિરાણ ખેડૂત લે છે, બરાબર? તમે 3 3 લાખ રૂપિયાનું મળ્યું હતું તમને,
નહીં, આ વર્ષે મેં નથી લીધેલું.
તો તમે ખેતી આ વખતે કઈ વાવ્યું નથી?
ઘર મેળે થોડા જાજુ કરીને વાવી લીધું.
એટલે જેને પાક ધિરાણ ન જોતું હોય એ ના લે, બાકી જેને જરૂર હોય એ લોકો પૈસા ઉપાડીને લેતા આવે એવું છે.
કરજો ન કરવાના હિસાબે. જરૂરિયાત હોય તો લેવું પડે. જે આપણે પોસાય એમ ના હોય, આપણા ઘરની પરિસ્થિતિ નબળી હોય તો આપણે ધિરાણ કરવું પડે, એ 100%ની વાત છે. પણ મારી પાસે થોડુંક હતું એટલે મેં નથી લીધું આ વર્ષે એમ ધિરાણ.
અને વાવ્યું તો શું?
મગફળી અને કપાસ.
એટલે અત્યારે મગફળી હાથમાં આવી છે કે બધું ધોવાઈ ગયું?
નહીં, બધું ધોવાઈ ગયેલું છે અત્યારે હાલમાં. હજી હલર હાર્વેસ્ટિંગ કામ નથી કરેલું.
અને કપાસમાં જીંડવા છે કે એ બધો એમને ઊભો ઊભો સડી ગયો છે?
ઊભો હળી ગયો, અમુક ટકા ઉગી ગયો છે અને હાલમાં એ કપાસ 10 મણની આશા છે, કદાચ 10 મણ થાવો થાય, નકર ના પણ થાય. બગડી ગયો અત્યારે, ખાખરી ગયું, પાન બધા ખરી ગયા છે, ખાલી એમ ઊભો છે અને માથે કોટા ફૂટી ગયા કપાસમાં જીંડવામાં.
આવો વરસાદ પહેલા ક્યારેય જોયો તો?
નહીં, ક્યારેય નહીં. આવું 8 દીનું માવઠું જ કોઈ દી ક્યારેય જોયેલ નથી.
પણ આ 10,000 કરોડ રૂપિયા આપ્યા છે સરકારે, બધા ખેડૂતને પૂરું પડશે? કારણ કે અમુક ખેડૂત તો એવા છે કે જેમને નુકસાન નથી થયું એમ.
નુકસાન ન થયું હોય, થયો એવો 2% જ. દાખલા કે મારું ગામ વાળો છે, મારા ગામમાં 5% જ માંડવી નીકળેલી છે, બાકી તો બધી અમારે પલાળેલી છે. તો ગામને ઢોરના ચારા માટે બહુ મોટો પ્રોબ્લેમ છે. સરકાર સહાય કરે, માની લ્યો કોઈ પણ વસ્તુ, અત્યારે 3500 રૂપિયા સહાય કરેલી છે, તો 3500માં અમારું 2200 રૂપિયાનું મણ તો મગફળીનું બિયારણ હતું અને 800 રૂપિયા લેખે ગણીને તો અમારું ખાતર હતું એમાં. તો બીજી અમારું કંઈ વળતર મળે એવું નથી, કારણ કે ચારાનો ભાવ 5000 થઈ ગયો અત્યારે, જે કોઈ કોરી પાલો નીકળ્યો છે, બાકી તો પાલો કોઈ પશુને ખાવા લાયક જ નથી હાલમાં એમ.
એટલે ઘરમાં માંડવી છે જ નહીં સાવ?
નહીં, આવતે વર્ષે વાવવા માટેનું બિયારણ નથી માંડવી મગફળીનું.
અને બિયારણ તમે લેવા જાવ તો વીઘે દીઠ કેટલી માંડવી જોઈએ વાવવા માટે?
22થી 25 કિલો દાણા જોઈએ એક વીઘે.
એક વીઘે?
હા.
અને જો 10 વીઘામાં વાવો તો એ પ્રમાણે તમારે બિયારણ બહારથી હવે લેવાનું, અને એ તમારા જે ખેતરમાં એવું હોય કે આ ખેતરમાં આજ મગફળી થવાની છે એ જ વાવવાની.
હા, એ જ વાવવી પડે ને, ના થાય એવી હોય તો ન જ વવાય ને એમ. જે વસ્તુ આપણે ખેતરને અનુકૂળ હોય એ વસ્તુ વાવવી પડે.
એટલે એ તમે જ્યારે મગફળી વેચવા જવાની કે પછી એમાંથી તેલ કાઢીને ઘરે લઈ આવવાનું?
વેચવાની, જો ટેકાના ભાવ ગવર્મેન્ટ લઈએ અને ત્યાં પાસ થાય તો ત્યાં દેવાની, નકર ખુલ્લી બજારમાં દેવાની. 600-700 રૂપિયાનો ભાવ છે અત્યારે મગફળીના ખુલ્લી બજારમાં.
આમ તો તમે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું?
હા, રજીસ્ટર કરાવેલું છે, પણ એમાં એવું છે કે હાલ મગફળી હળી ગઈ છે, માની લ્યો કે અમારી પાસે જે કંઈ મગફળી થઈ ત્યાં લઈ જાય તો ત્યાં એ ડેમેજ કાઢશે, હળેલું કાઢશે. 2 ગ્રામ ડેમેજ આપ્યું છે તો 2 ગ્રામથી તો વધારે, અટાણે 80% માંડવી દોડવા કોટા ફૂટી ગયા છે, તો અમારી માંડવી અહીંયા સફળ થાય એમ જ નથી. એટલે એ માલ અમારે જઈ જાશું ફરી પાછો ભરી આવવાનો જ રહે, કારણ કે કોટાઈ ગઈ છે માંડવી, કોટાઈ ગયેલી એ લોકો લે નહીં.
એટલે હવે મગફળી ઉગી ગઈ છે એટલે એમને વેચવા જાય તો પૂરતા પૈસા નહીં મળે. હા દાદા.
હા, પરેશભાઈ ગોસ્વામીની બહુ સરસ સંમેલન છે અને ખરેખર એનું દેવું ખેડૂતનું માફ થવું જોઈએ અને તાકાતથી થવું જોઈએ. અને અત્યારે ખરેખર સરકારને માફ ન કરવું હોય તો વીઘા કપાસના 20 કિલોના ભાવ 2500 રૂપિયા હોવા જોઈએ. બીજા નંબરનો કપાસના 2000 એ રીતે થવું જોઈએ. મગફળીના ટેકાના ભાવ છે અત્યારે 1453 રૂપિયા. એ ખરેખર મગફળીના 2000 રૂપિયા હોવા જોઈએ. બીજા નંબરની ક્વોલિટીના 1500 રૂપિયા હોવા જોઈએ તો ખેડૂતને પોહાય એમ છે, નકર કોઈ પોહાય એમ નથી.
ખેડૂત આ ખેતી છોડીને ભાગી જવા તૈયાર છે હવે, એવું છે બધું.
અને આજે તમે ગમે એ વસ્તુના ભાવ જુઓ, ખાતર, સુપર, દવા, મજૂરી, કાઢવાના થ્રેસરના, હલરના, અનેક વસ્તુના એવડી મોંઘવારી થઈ ગઈ. 10 વર્ષ પહેલાં જુઓ, અત્યારે જો આ સોનાના ભાવ તેથી 20,000નું તોલું હતું, અત્યારે લાખ ઉપર ટપી ગયું છે. ખેડૂતની એની પોઝિશન છે. ખેડૂતો આપઘાત કરવા માંડ્યા છે. સરકાર આની સામું જોવે, નકર આવતા સમયમાં કોઈ ખેતી કરવા તૈયાર નથી, એવી
ખેતી કરવા તૈયાર નહીં થાય હવે.
એટલે હવે તો તમારા દીકરા ખેતી કરે છે?
પોઝિશન છે. મારા દીકરા ખેતી કરતા નથી, મારો દીકરો તો નોકરી કરે છે, હું પોતે ખેતી કરું છું, પણ એમાં ખેતીમાં કાંઈ કોઈ વસ્તુ વળતર મળે એમ નથી. એટલે મોંઘવારી માજા મૂકી દીધી છે. ખેડૂતનો દીકરો હાવ પાયમલ થઈ ગયો. અને અહીંથી તમે સરેરાશ કરો, 10 વર્ષના ડેટા સરકાર આગળ છે, આવડા કેવડું ધિરાણ છે, આવડા લોન કેવડી છે, ધિરાણ કેવડું છે, ખેડૂતની પાછળ 5 પૈસા વધતા હોય તો તે ભરપાઈ ન કરી દીધી હોય. આજ ખોલીને કોઈના લગ્ન પ્રસંગ કાઢવો છે, કોઈને કાંઈ આમાં બેન કોઈનું ભેગું નથી થયું, બહુ
આમાં કોઈને દીકરી દીકરા લગ્ન કરવો જ નથી થાય આ વર્ષે, ખર્ચા જ નથી નીકળે એમ કાંઈ.
મને યાદ છે કે ખેડૂતો એવું કહી રહ્યા છે કે લગ્નની તારીખ લીધી હોય તો એમને કેન્સલ કરીને નવી તારીખ લેવી પડે એવી અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે.
તકલીફ વાળું છે.
દાદા, તમારા છોકરા ખેતી કરે છે, તમે એવું કહેશો કે
અમારા છોકરા ખેતી જ કરે, ખેતી જ કરે છે મારા બાબા.
કેટલા વીઘા છે?
મારી આગળ 30 વીઘા જમીન છે,
તો પાણીવાળી છે?
પાણીવાળી છે,
અને આ વખતે શું વાવ્યું હતું?
મગફળી,
આપનું ગામ કયું?
કાલાવડ તાલુકાનું ફગાસ.
એટલે કાલાવડ તાલુકામાંથી આવો છો. મગફળીને બીજો કપાસ વાવ્યો તો?
કપાસ છે થોડો, જાજી મગફળી હતી.
એટલે આ વખતે મેં એવું સાંભળ્યું કે મગફળી સૌથી વધારે ખેડૂતોએ વાવી હતી, એમ કે વધારેનું ઉત્પાદન આવે, સારો ટેકાના ભાવ મળે છે એટલે.
કપાસ શું છે, 2 વર્ષથી ફેલ જાય છે અને 5-10 મણે નતા તો વીઘે, અને મગફળીનું ઉત્પાદન સારું, ટેકાના ભાવમાં જાતી એટલે ખેડૂત એમ વાવી છે મગફળી વધારે ટેકાના ભાવમાં સરકાર ખરીદી કરે એટલે, નકર ખુલ્લી બજારમાં ક્યાં ફોન થાય મગફળી વેચવી?
પણ આ 125 મણ ખેડૂતને પોસાય?
એ તો પોસાય ન પોસાય પણ શું કરવાનું? અને આ બગડી ગઈ છે એ તો રિજેક્ટ થાય, એમ હાલશે નહીં. પલળી ગઈ મગફળી એ ક્યાં વેચવા જવાની? અને વેપારી યાર્ડમાં તો એના 700 રૂપિયા નથી આપતા.
એટલે મને એક વસ્તુ એ યાદ છે કે ખેડૂતને જ્યારે એવું કહેવામાં આવે ને કે કપાસનો ભાવ પહેલા કેટલો હતો, સોનાનો કેટલો હતો, અત્યારે સોનાનો વધી ગયો છે ને કપાસનો એ જ ભાવ રહ્યો છે.
મગફળી સોનું હાલતું પેલા 20 મણ મગફળી તોલે એક સોનું આવતું, અટાણે 100 મણે નથી આવતું એક થોડું સોનું.
અત્યારે.
એટલે સોનાના ભાવ વધી ગયા છે. દાદાનું કહેવું છે કે પહેલા મગફળી દેવા જાવ તો સામે તમને સોનું મળતું, હવે તો સોનું એટલું વધી ગયું છે કે
20 મણ મગફળી એક તોલે સોનું આવતું, અત્યારે 100 મણ એક તોલે સોનું નથી આવતું. અને આમાં તો આ પરિસ્થિતિ આ ખરાબ છે, લગ્નની તારીખ લીધી ને એ ખેડૂતને આપઘાત કરવો પડે એમ છે. દીકરી દીકરીના લગ્ન શેમાંથી કરવાના? બધાને આશા હતી કે આ મગફળીનો પાક સારો આવશે, પૈસા આવશે તો આપણે લગ્ન કરશું, પણ એ તો ફેલ છે હવે.
પણ દાદા, એવું નથી લાગતું કે આ મોંઘવારી પ્રમાણે બધા પરિવારે સમજવું જોઈએ કે લેવા દેવાનું બંધ કરી દેવાનું?
આપણે કઈ સમજ નહીં તો સમજવાની જરૂર છે, એ તે સમજવું જોઈએ, ઓછું કરવું જોઈએ. અમુક તો ન સમજે પછી કેમ કરવાનું માણસ?
બેન, સોનું એવું નથી, સોનું એક બધી વસ્તુમાં ભાવ વધારો આવ્યો છે. બિયારણ લેવા જાવ તો બિયારણમાં ભાવ વધારો, ખાતર તો ખાતરમાં, દવા, પછી કોઈ આપણે હાર્વેસ્ટિંગ કરવાના સાધનો હોય એમાં બધે પણ વધારો આવ્યો, પણ ખેડૂતના માલની કિંમત હજી યાં ને યાં જ છે.
ડીપમાં કયો ને તો ખ્યાલ આવે ડીપમાં. જો બેન, 2005માં ડીએપીનો ભાવ 500 રૂપિયા હતો, એનો આજે 1700 રૂપિયા છે. તો 15 વર્ષમાં ખેડૂતને જે 20,000 મગફળીના ભાવ હતા અત્યારે 20,000 છે. આજે 20,000 છે તો 15 વર્ષમાં એનો ભાવ 50-60 હજાર થવો જોઈએ. ડુંગળી 50-60 રૂપિયા છે, ડુંગળી આજે 1000 રૂપિયા હોવું જોઈએ, ઘઉંના 1000 રૂપિયા હોવા જોઈએ. આજે અમારા ખેડૂત છે, અમે છાતી ઠોકીને કહી છે, અમારા સરકારનો એક વીમો પણ નથી જોતો અને અમારે ગમે એટલી નુકસાની જાય એની સહાય નથી જોતી, પણ અમને ભાવ આપો. અમારે સરકારને કે કોઈ પણ વ્યક્તિને લબડવા માગતા જ નથી, કારણ કે અમે અમારું ખેડૂત છે બધું સહન કરી લે છે અને બધું અમે ભલે અમારે ખેડૂત જ એક નુકસાની સહન કરી શકે છે, બાકી વેપારી કે નોકરીયાત કોઈ નુકસાની સહન કરી શકતા જ નથી. પણ ટૂંકમાં અમને આ મગફળીનો 50,000 ભાવ હોય, ઘઉંના 1000 રૂપિયા ભાવ હોય તો જ આ ભારત સરકારને પોસાય, અમને અમારા ખેડૂતને પોસાય, બાકી અમને પોસાય એવું જ નથી. કારણ કે અત્યારે ડેમેજ મગફળી એટલી બધી થઈ ગઈ છે કે 80% તો અમારે રિટર્ન પાછી ખેડૂતની આવે છે. કાલે મેંદરડામાં 10 સેમ્પલ ગયા, એમાંથી 2 પાસિંગ થઈ, 8 ટ્રેક્ટર પાછા આવ્યા. તો 8 ટ્રેક્ટર પાછા આવ્યા, એ ખેડૂતને મજૂરી ચડાવી ઉતારવી અને એવું બધું કરવાનું ને.
ટ્રેક્ટરના ભાડા આપવા.
અને પાછી અમે એ જ મગફળી યાર્ડમાં નાખી તો અમને એક મણે 500 રૂપિયા આવ્યા. તો અમારો ખેતી ખર્ચ વીઘે 15,000 રૂપિયા મિનિમમ આવે છે. આજે મારી પાસે 22 વીઘા જમીન છે, મારું junagadh જિલ્લો નાંદરખી ગામ છે. હું પણ ખેડૂત મોટો છું. આ તો ઠીક છે કે બિઝનેસ છે ને છોકરા વ્યવસ્થિત સેટ છે, બાકી ખેતીમાં આજે છોકરાને લગ્ન કરવો હોય ને 40-50 લાખનો ખર્ચો હોય તો લગ્ન પણ નથી કરી શકીએ. 20,000 જે ઘરેણાનો ભાવ હતો એના આજે 1,35,000 પહોંચ્યા હોય, 10-15 તોલા દઈ તો 20 લાખનું ઘરેણું થાય, 20 લાખ બીજો ખર્ચો આવે, 40-50 લાખમાં ખર્ચો.
હા,
આ કદાચ અમે 10 વર્ષ મહેનત ખેતીમાં કરીએ ને તોય અમને આ લગ્ન એક છોકરાના નથી થાય એમ. તો અમારે ખાવાનું કરવું કે છોકરાના મેરેજનું કરવું કે આ બધા રીતે વ્યવહારમાં રહેવું. એટલે ખેડૂત ખરેખર પાયમાલ જ છે. ખેડૂત સામું સરકાર કોઈ જોતી જ નથી. આજે મોટી મોટી કંપનીઓ છે તો એને 20,000 25,000 કરોડ કે 1 લાખ કરોડ એ બધે લોનો લ્યો છે ને એને સબસિડી આપીને એને માફ કરી શકે. તો કે એક કંપનીની લોન ખાલી ગુજરાતના ખેડૂતને આપે ને તોય ઘણું છે, પણ સરકાર સમજતી નથી. તો એના માટે શું કરવું? ખેડૂત બિચારો લાચાર છે એમ. એટલે કહેવા એટલે જ માગીએ છીએ કે અમને ખાલી ભાવ આપો, અમારે આ તમારે એકેય સહાયની જરૂર નથી કે વીમોય નથી જોતો, પણ ભાવ આ કરી દો. અમે છાતી ઠોકીને કહીએ છીએ, પણ હવે કોઈ સામું જોતા નથી. બસ આટલું.
હા, એટલે ખેડૂતોનું એવું કહેવું છે કે મહેનત તમે ગમે એટલી કરો, છેલ્લે તમારી પાસે કંઈ નથી આવતું. કાં વધારે વરસાદ આવે, કાં માવઠું થાય અને કાં પછી વધારે ઠંડી પડે. જો ઠંડીમાં કોઈ પાકનું વાવેતર કરેલું હોય તો પછી એમને જે પ્રમાણે ઋતુ પ્રમાણે તડકો જોઈએ, ઠંડી જોઈએ, ઝાકળ જોઈએ, એ પ્રમાણે જો સમયસર ના મળે તો એ પણ બધું છે એ નષ્ટ જવાનું છે. બીજા પણ છે, એમની સાથે પણ વાતચીત કરવી છે. દાદા, હા.
બેન, હું એક તમને વાત કરું કે કોઈ પણ ખેડૂતનું પડવું રાખવું હોય તો એનો 10થી 12 હજાર રૂપિયા ભાવ છે એક વીઘાનો, બરોબર?
હમ
તો ભાડે પટે.
એટલે ભાડે પટે.
તો મેં એક 14 વીઘાનું ખેતર રાખ્યું છે બિન પિયતવાળું, પાણી મારું લાગે છે. એ 14 વીઘાના ખેતરમાં મગફળી હતી તો અત્યારે 100 ગણીનો એમાં ઢગલો પડ્યો છે. તો એ આજની તારીખે 16,000 રૂપિયા માગે છે અને મેં 5,000 લેખે પડવું રાખ્યું છે. શું કામે કે બિન પિયત છે પડવું, પાણી મારું લાગે એટલે 5,000 રૂપિયા મેં રાખેલું છે. એમાં 100 ગુણીનો અત્યારે ઢગલો પડ્યો.
હમ
હાલ વેપારી 16,000 રૂપિયા મેં માંડવી માગે છે. તો મારા ખાતામાં લખાવેલી છે, તો લઈ જાઓ ત્યાં, તો ત્યાં હું મારી માથે કરે એની શું ખાતરી, બરોબર? એટલે આવું પોઝિશન છે બેન. અને પાણીવાળા પડાની તો આ ખેડૂને 12,000 રૂપિયા હાથ છે. મારા ગામની અંદર 100 વીઘા જમીન નરડીના ખેડૂતે રાખેલી છે, લેવા પટેલ હોય, 100 વીઘા 12,000 રૂપિયા. તો એને બિચારાને તમામ મગફળી પલરી ગઈ છે, બરોબર? તો એને હાઈતવાળાને તો ઓછું દેવાતું નથી, હાઈતવાળાને તો આપણે જે નક્કી કરેલો ભાવ છે એ દેવો જ પડે.
હા.
તો મેં 5 વીઘા 5,000માં રાખેલું છે બિન પિયત પડવું, તો મારે તો એને રોકડા જ દેવાના. અને એની કન્ડિશન એવી હોય કે ખેતર તમે નક્કી કરો, લખાણ થઈ ગયું એટલે પૈસા રોકડા દઈ દેવાના, તમારે થાય કે ના થાય એ જોવાનું નહીં એને.
હમ હમ
તો આ 14 વીઘામાં 100 ગુણીનો ઢગલો છે આજની તારીખે 16,000 રૂપિયા માગે છે. અને ચારો તો સીધો હરગાવી જ નાખ્યો, સમજી લ્યો ને. એમાં ચણાનું વાવેતર કરવું છે, તો હવે ચણા કેદી વાવીએ, એટલે આવડી મુશ્કેલી છે ખેડૂતને, દરેક ખેડૂતને. હું એમ નથી કહેતો કે મારે એકને જ છે, દરેક ગામની અંદર આવું પોઝિશન થઈ ગયું છે.
એટલે પરિસ્થિતિ અત્યારે ખૂબ મુશ્કેલ છે, પણ હવે ખેડૂતો છે એક જ આશા રાખીને બેઠા છે કે જો અત્યારે બગડેલી મગફળી છે તો એ પણ સરકાર લઈ લે, જેથી કરીને એમણે જેટલો પણ ખર્ચ વર્ષ દરમિયાન કે સિઝન દરમિયાન એમણે કર્યો છે તમામ એમને મળી જાય. કારણ કે ખાતર, બિયારણ લેવાનું, પાણીની સિંચાઈ, તમામ પાણી છે ખેતરના સેઢા સુધી પહોંચાડવાનું, કારણ કે હરેક મગફળી જ્યારે વાવી હોય ખેતરમાં એટલે એમને પૂરતું પાણી પણ મળવું જોઈએ, એ પણ જરૂરી છે. નહીંતર ના થાય તો પછી મગફળી છે મોટી ના થાય, એમની જે વીણી છે સારી ના આવે. એટલે હવે ખેડૂતોની એક જ માંગ છે કે અત્યારે જેટલી પણ અમારા ખેતરમાં ઢગલા મગફળીના પડેલા છે, પછી સારી હોય ખરાબ હોય, બધી જ સરકાર લઈ લે. ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરેલું છે તો પછી ઝડપથી આ મગફળી ખરીદી શરૂઆત જે થઈ ગઈ છે એમાં લઈ લેવામાં આવે. પણ એ જોવાનું છે કે સરકાર હવે ક્યારે આ બધું કરે છે, કારણ કે અનેક લોકો ખેડૂતો માટે લડી રહ્યા છે અને અમે પણ એ જ આશા રાખીએ છીએ કે સરકાર છે ખેડૂતોને સમજે, કારણ કે ખેડૂત રાત અને દિવસ મહેનત કરે છે અને મહેનતના એ પૈસા અત્યારે સરકાર પાસે માંગી રહી છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને ખેડૂતોએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.